વડગામ તાલુકાના માહી અપ્રોચ રોડ ઉપરથી તારીખ ચોવીસ જૂનની વહેલી સવારે એક મુસ્લિમ યુવકનો મૃતદેહ મળ્યો હતો. જોકે પરિવારે અકસ્માતનું જણાવી તાત્કાલિક દફનવિધિ કરી લીધી હતી. જ્યારે આ બનાવમાં મૃતક યુવકનું અકસ્માતમાં નહીં પણ મોટાભાઈએ હત્યા કરી હોવાના આક્ષેપ સાથે માહી ગામનો મુસ્લિમ સમાજ શનિવારે એસપીને રજૂઆત કરી ગુનેગારને સજા કરવાની માંગ કરી હતી. માહી ગામના યુવકના મોતમાં ગ્રામજનો તેમજ આગેવાન અહમદ સોદાગરે ગંભીર આક્ષેપ કરી જણાવ્યું હતું કે મૃતકની પત્ની સાથે મૃતકના મોટાભાઈના આડા સંબંધ હતા, જેથી વચ્ચેથી કાંટો કાઢવા હત્યા કરી અકસ્માતમાં ખપાવવા સાજિશ રચી હતી તેવી એસપી કચેરીએ આવી આક્ષેપ કરી ન્યાયિક તપાસ કરવા માંગ કરી હતી.
આજે એસપી કચેરી આવવાનું કારણ હું તમને પહેલે એ જ બતાવું. મારે મેન વાત એ કરવાની છે કે આ બનાવ ચોવીસ તારીખે બનેલો. ચોવીસ તારીખે અને પચીસ તારીખ સુધી બે દિવસ તો એક જ ચીજ ચલાવી છે. જે નિઝામુદ્દીન મરી ગયો તેનો મોટો એનો નાનો ભાઈ અલ્તાફ, એને બધાને જ કહી દીધું કે આ ટ્રેક્ટરથી એક્સિડન્ટ થયું છે અને ટ્રેક્ટરવાળાએ મને ફોન કર્યો છે, એ પણ મુસ્લિમ સમાજનો છે, મારે ને એને વાત થઈ ગઈ છે અને આવી બે દિવસ પછી આવવાનો છે. એના પછી હરેકની જેવી રીતે કે સવારમાં પાંચ વાગે બોડી ઘરે આવી ગઈ, ફટાફટ નવ વાગે એને દફન કરવાનું કર્યું, એને નવરાવાનો હતો, લોકો ના પાડવાના બાદ બી ઉતાવળ કરી, એનો કહે કે મારા ઘરમાં મશવરો થઈ ગયો છે, તમે લોકો જલ્દી જલ્દી આની દફનવિધિ કરો. જે લોકોનો ગુમરાહ કરતો હતો એનું નામ અલ્તાફ છે, મરવાળો છે જેનું નામ નિઝામુદ્દીન છે, બે સગા ભાઈ છે, નાના ભાઈએ મોટા ભાઈના સાથે આવું કામ કર્યું છે. બીજું તમને કહેવાનું કે સાફ શબ્દોમાં કહું છું, ટોકરિયાનો અને માઈના કિસ્સામાં ઝાઝો કોઈ ફરક નથી. જે છોકરો મારી નાખ્યો છે વાત એવી નેવાણું ટકા બહાર આવી રહી છે, એની ભાભી સાથે ઓના ખટા ખોટા સંબંધ હતા. સાંભળી લો, એક સંબંધના હિસાબથી આ છોકરાને મારી નાખવામાં આવેલો છે.
માહી ગામે એક માસ પૂર્વે વહેલી સવારે નિઝામુદ્દીન હનીફભાઈ નાંદોલિયાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળ્યો હતો, જેને લઈ મૃતકના મોટાભાઈ તેમજ પત્નીએ અકસ્માત થયાનું જણાવી કોઈપણ પ્રકારની પોલીસને જાણ કર્યા વિના દફનવિધિ કરી દેતા ગામમાં શંકા કુશંકા ઊભી થઈ હતી. જ્યારે મૃતકનો નાનો ભાઈ હજ પડવા મક્કા ગયો હોય તેને કોઈ પણ જાણ કરાઈ ન હતી. મૃતકનો નાનો ભાઈ અરમાન હજ પડી પરત વતન આવી તપાસ કરતા બાઈની હત્યા થયાનું જણાતા ગામ લોકો સાથે શનિવારે પાલનપુર એસપીને રજૂઆત કરી સમગ્ર મામલે ન્યાયિક તપાસ કરી ગુનેગારને કડકમાં કડક સજાની માંગ કરી રજૂઆત કરી હતી. માહીના યુવકના મોતની ઘટનામાં શનિવારે મુસ્લિમ સમાજ દ્વારા વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી તેમજ સાંસદ ગેનીબેન ઠાકોરને પણ હાજર રાખવામાં આવ્યા હતા.
બોલ્યા
વડગામ તાલુકાના માહી ગામે ગયા મહિનાની ચોવીસ તારીખે નિઝામુદ્દીન નાંદોલિયા નામના મુસ્લિમ સમાજના એક સાથીનો મૃતદેહ શંકાસ્પદ પરિસ્થિતિમાં મળી આવ્યો. પરિવારજનો દ્વારા કોઈ ફરિયાદ નહીં કરવામાં આવેલી હોવાના કારણે પ્રથમ દર્શની રીતે ઘણા બધા લોકોને એવું લાગ્યું કે આ એક્સિડેન્ટલ ડેથ, અકસ્માતનો મામલો છે. પણ એ પછી દિવસે દિવસે જે પ્રમાણે ગામમાં ગણગણાટ થયો, જે પ્રમાણેના સીસીટીવીના ફૂટેજ સામે આવ્યા અને જે પ્રમાણેનું બેકગ્રાઉન્ડ કથિત આરોપીનું મળ્યું, એ જોતાં આજે સમગ્ર માહી અને છાપી પંથકના મુમણ સમાજની લાગણી એવી છે કે આ એક્સિડેન્ટલ ડેથ નહીં, ક્યાંક ને ક્યાંક હત્યાનો મામલો છે. અને એટલા માટે પાંચસોથી વધારે મુમણ સમાજના આગેવાનો, વડીલો, યુવાનો એ આમાં ત્રણસો બેની કલમ દાખલ થાય અને હત્યાનો ગુનો નોંધવામાં આવે એવી માંગ લઈને બનાસકાંઠા જિલ્લા પોલીસ સમક્ષ ઉપસ્થિત થયા છીએ. સામાન્ય રીતે છાપી પોલીસ જે સંબંધિત પોલીસ સ્ટેશન હોય એને આવા સંજોગોમાં વધારે સતર્કતા રાખવાની જરૂર હતી અને એમની પાસે જે ગણગણાટ પહોંચ્યો, એમની પાસે જે માહિતી પહોંચી એમના સૂત્રોના હવાલેથી અને એમની પાસે જે સીસીટીવીનું ફૂટેજ પહોંચ્યું એના આધારે એમણે પોતે જ એક્સિડેન્ટલ ડેથનો ગુનો દાખલ કરીને પીએમ કરાવવાનું હતું, પણ પીએમ થયેલ નથી. તો આવા સંજોગોમાં ઘણીવાર મૃતદેહને આપણને ન ગમે તો પણ બહાર કાઢી એનું પોસ્ટમોર્ટમ કરાવવું પડતું હોય છે. એટલે આ બધી જ માગણીઓને લઈને આજે જિલ્લા પોલીસ વડા સમક્ષ આવ્યા છીએ. મુદ્દે આ એક્સિડેન્ટલ ડેથનો નહીં પણ હત્યાનો મામલો હોવાનું એ સૌ માહીવાસીઓને જણાય છે અને એટલા માટે એ રજૂઆત લઈને અમે આજે અહીં આવ્યા છીએ.
છાપી પોલીસે કોઈ શંકાસ્પદોની પૂછપરછ કરી છે એવું કંઈ જાણવા મળ્યું?
છાપી પોલીસે શંકાસ્પદ લોકોની પૂછપરછ કરી છે, સીસીટીવીના ફૂટેજ મેળવ્યા છે. ગામમાં જે ગણગણાટ ઊભો થયો એમાંથી કેટલાક લોકોને પ્રાથમિક તપાસના ભાગરૂપે બોલાવ્યા પણ છે. પણ હું એવું માનું છું કે ઘટના બન્યાના બે ચાર દિવસમાં જ લોકોમાં અને મીડિયામાં પણ એવો મેસેજ હતો કે આ મામલો જેટલો સમજીએ એટલો સરળ નથી, શંકાસ્પદ મોત છે, આ કદાચ એક્સિડેન્ટલ ડેથ ન હોઈ શકે. તો આપણે જાણીએ છીએ કે પોલીસ એ પાતાળમાંથી પણ ઘણીવાર આરોપીઓને ગોતી લાવવા માટે સક્ષમ હોય છે. તો આ પ્રકરણમાં હું માનું છું કે એમણે વધારે સતર્કતા દાખવી, એ એક્સિડેન્ટલ ડેથ હોય તો પણ પીએમ કરાવી લેવું જોઈતું હતું, પણ પીએમ હવે થશે એવી અમારી એસપી સમક્ષ માંગણી છે અને ત્રણસો બેનો ગુનો દાખલ કરવામાં આવે એવી પણ માગણી છે.